તો જબરજસ્ત ચીજ હોત ખરા.
તાણ ચો આઈ જોજો લુંદા લુંદા.
ઓહો, બોરે બોરજી ભાઈ, બોરે બોરજી, લુંદે લુંદાજી, આજ તો બોર. ઓહો.
કઈ ઓળા જો કોઈ લઈ ના જાય.
કોઈ આવે ના લે, આપણી વારી કોઈ આવતું છે?
પણ બાજુ પેલા રોમોજી રે ને, એ અરે ઓળા જો રાત્રે ડોલ ભરી ભરીને લઈ જાય.
હું બાજુ? હા. અલ્યા રાતે આવી તો ને રાતે રાતે ટોટિયા ભાગી નાખ્યા હોય આવતા ને આવતા તો વાત રહી.
પેલા મંગોજી મંગોજી ઓળા જો એ પેલા વારે કૂદી કૂદી ના આવશી.
ઓકા આપણો ઝાટકા મશીન લાવશું પણ કોઈને પહેવા દઈએ નહીં.
ઝાટકામાં જે ફેન્સી વાર લગાવી દે.
હાલ તો આ બોર વેચે ને.
ખંચેવાની કે પરછી ભૂઈ.
ભાવ આવે. હમ? ના ખાઈ ના પડી લે, આ મજબૂત આવી.
તૂટી પરછી ભૂઈ. પેલું એક પડી ગયો.
ખાઈ જા, ખાઈ જા, ખાઈ જા, મગા ભાવનું છે, ખાઈ જા.
તમે પાડ્યો, તમે કહેજો.
અલ્યા મને ભાવતું નહીં, તું ખાઈ જા, મને ઉધરો થઈ ગઈ. ખાઈ જા, ખાઈ જા હેડ. લે.
મને ઉધરો થઈ, ઉધરો થઈ.
ડોહો હું શું તને નહીં ઉધરો થઈ લે.
નહીં ખાવી મારે, નહીં ખાવું.
કોઈને ના ખાવું હોય તો નહીં ખવડાવું હું તને હો.
ગયા લે.
હું તો થઈ જઈએ ઉધરો મટશે એટલે. જો ભત્રીજા, આપણા બોર તો જબરજસ્ત આયા છે અને ભાવ લેવાનો છે. તો લેબુનો ભાવ હતો 400 રૂપિયા કિલો, આપણે 200 રૂપિયા કિલો લેવાનો છે બોર. શું કીધું?
ઓય જોઈ રહ્યા, થોડા આગળ હેડો જઈએ.
હા, અંદર હેડો તા.
અંદર નહીં, આ સાઈડ લે બતાવો.
શું તવી?
ઓય આ કરે.
આ ઓબા શું થાય?
હા, ભારી ગયા તમે, હું એ જ બતા લાવતો હતો.
ઓહો હો, આ આટલા બધા ઓબા ચો જાય લે?
મન તો રાગ બોલો, પેલા મંગાજી મંગાજી એરા પેલો રાત્રે ડાલામાં ઓબા ઉતારતા ને ઈવન પાણીથી કાચા બધા ઓઠા ઓઠા લઈને આવતો રહ્યો.
કેમ? ઓવા. ભત્રીજા, તું તો હારા જોર કોમ કરી જલે.
હા. તાર ઓય જોજો પા, કોઈ જોઈ ના રહ્યો નકર કોક લઈ જાવ પા.
હા, ઓબા એ જબરજસ્ત છે. આ તો હાપુ છે કયા છે? ચલો
તમે આટલું જો પોણી પૈ પૈ તો કેવા મોટા કરે, આવડા આવડા હતા.
આપણે ને અરે ઓબા પેલી બાજુ આવવાના એટલે મંગાજીને દેખાય ના, ઈવન ખબર ના પડી જુઓ,
ના ના, આ વચ્ચે જ આવવાના.
ઈવન ખબર ના પડી જુઓ કે આપણે અહીંથી લાયા છીએ, ન કે એના પાછળ ચૂંટી જાય રાતી રાતી.
અડધા તા ચોપ્યા જો આયા.
એ વાંધો નહીં, એ આપણે કહેવાનું અમે લાયા હતા પૈસેથી, તમારે કોઈ જોવાનું નહીં.
તાન
એ હું કરીએ, આપણે જોવા જઈએ જ ન કે એ પાછા રે ને ભરતા ના હોય ને પાછા કોણ હો રાખીને ઉભરી રહ્યા છે પાછા એ રે.
લેવો જઈએ સાઈડ. ખબર નહીં તમે.
એ જબરા.
જા, આ દવા લાવ્યો હું પાછી.
હા.
ચોથી લાવ્યો ખબર હે?
તો લાયા.
વિસનગરથી લાવ્યો છું.
હું કાકા તમે બકાવો. હું તો મારા મનમાં કે મુંબઈ થી કે દુબઈ થી લાયા છો, પણ આ તો
તારો બાઈકન જાય લેવા. હવે વિસનગર જ જે હોય, બીજા પૈસા ન હોય ને હું લેવા જાય.
પણ તમે કયો છો એટલે હું તો એવું સમજી લો.
બીજી બધી વાત કઈ નહીં. જો આ દવા રહી ને, આ રેવાય છે કુબી, આ ફુલેવર, આ છે કુબી, આ છે બીટ, આ છે ગાજર.
હા. હા. આ પેલો આ
આ બધું વાયુ છે પાહુ. આ તારો કાકો પાહુ જેવો તેવો નહીં.
કાકો ખરા મારા કાકો.
આ દવા બધા સોટી દેવાની ઓમ અમે. અહીં પુવાળ જ બગડેલું રે.
ઈ નગર હોત કરા તારો.
આને તે તો નવો લાવી દેવું, મેલ દે આજે.
હંતા દેજો ને લઈ જઈજો કાકા.
પુવાળો નવો લાવી અને આ બધો સોંપી દેવાની.
હા.
જો તારી કાચીમાં લોહી નહીં હપું છું, એના માટે વાયા છે મી આ બીટ.
સાચી હતો.
બીટ ખાય ને એટલે તાજી થાય અને લોહી આવે.
હા, સાચી. ના, મારા કાચી આ પોદા જેવા થઈ જાય, હોટી જેવો.
આ તને પહેણાવાનો છે પાછો, થોડા દાડામાં પહેણાઈ દઉં.
હા હા, શું કહેતો હતા?
હું કહેતો તો આ ડેગલા એ બોળવાયા છે બાજુમાં.
સાચું કે?
રાતી બે જણા જઈએ અને બોલ ડોલ ભરી ભરી લાઈન આપણા ઘરમાં ગાળી દેવાનો છે.
હા, ટેમ્પો ભરી લેતા આવીએ એમ તો.
અને એનો પેલો રહ્યો ને કાર્યો, પેલો રહ્યો ભત્રીજો, આબો ના જો એકન જો કઈ ગાજર કે આ બીટ કે મૂળો બધું જે વાયુ છે લઈ જાય ને.
ઓળશે ઓળશે પેલો.
મૂળો ચો આવ્યો? મૂળો તો પેલા જઈ પેલું રે રોમલા વાયો હલ્યા.
હું ગાલ આજે દા ટેન્શન ના લે તું તાર.
એ રોમલા ના મૂરા મૂરા ખાઈ જવાના.
એ તો ખરા બપોરે જાઉં અને ક્યાં તો રાતે જાઉં અને આમ કઈ લઈને પટ્ટી મારું એક.
પેલો પાલક જોઈએ જા, પેલો પાલકમાં જીવાત ના પડે, પેલો પાવડો લેતા આય બોડાર. જોર આવે છે, રખર રખર કરે છે ને આમ બે આમ જવું નહીં, કોમ કરો જોર આવે છે. ઓય જલ્દી પાવડો દોડ, દોડ નહીં દોરો.
આ દોડો કાકા આયો. સરપંચ મને મારો એટલે પછી હું તો ફોન ના કરું કો.
જો આ પોણી વાળવાનું છે ને રાતી, ત્યાં નેકું બધી કમ્પ્લીટ કરી દે.
હા,
લે એ કરી દે.
એમાં મારે કરવાનું,
તમ તારો બા કરશે.
મને તો નહીં આવડતું. કોમ કઈ કરવાનું
કરાય એમ કરાય એમ કરાય.
તો મારો.
આ પાળી જો આમ પાવડો મિલે તો ફટ નહીં માટી આ બીજો આ ઓમ ઓમ કરવાનું.
હા, તો કરી લ્યો કે તમે.
આ પાળીઓ કરી દેજે, હું આવું છું પેલા ડેગાજી પાસે જઈને.
હા, જો
હાર તું કરી દેજે બધું, હું જઉં. અને આ બીટ તો કોઈ નડવા જ ના દેતો, મોંઘો છે.
કોઈ ના અડવા દઉં, જે આવે એને એકથી થાપે ચવાણું ખાધું ખાધું ખાલી થઈ.
નકા તો લોહી બનવા હારામાં હારો પાછો. હા હું જઈને આવું છું.
હા જો.
તો વાજી જાય જોફળીઓ દાળે બધું વાજી દીધું હો. પણ યા, બાજુમાં મંગો મંગો હા કાઢી નાખેલો પાછો. આ મંગાનો તો ડેકા માટે તો ઓહળા વાયા હી. જાણા જાણા બોલે ના ઓહળો ભાજી મારવા હી બેવાની તો હા નહીં.
અરે કાકા, કાકા ના આવ્યું.
એટલે ઓહળા હી ઓહળા ધોકો બનાવવા થાય ખબર નહીં પડતી.
પણ હવે કેટલું ઊંચું જીવો કાકા.
તે આપણે કટકો જ કાપવાનો ધોકા જેટલો, ખબર નહીં પડતી.
આ મૂળા વાળા.
મૂળા તો વાઈ દીધા હી.
આટલી ખાડા કરે હી? આ તું બોલ.
ના.
આ પાવડો લઈને તો એમને ઉડી પડે છે, મારા મૂરા કાઢી નાખે. હાથ હોદાના મારા મૂરા વાયા હી.
કાકા, દાડમ કોની વાઈ?
તારા બાએ જ વાઈ હ, કને વાઈ હતી?
પણ આને નેની આ.
ભત્રીજા, મૂરા હજી ઘેણા ઘેણા હી આ સાઈડ.
દેખાતા જ નહીં.
અરે ઘેણા હી.
કાકા, આયો.
અલે એ ઝેણો કહેવાય. મોટા તો આ બાજુ છે આપણા મૂળા. ખતરનાક કરે હી મૂળા તો આપણે. આના સાઈડથી ડોશી કોથમી વાટી જઈ.
હવે.
તાર કાચીને સમજાવવા નહીં.
ખાવા લઈ જતી.
થોડી લઈ જવાની હોય, આખા ગોમની કોથમી વાટીને લઈ જાય. ગોમમાં વેપાર કરી દેતી લાગે હે રે. હા, આગળ દેખાય હે થોડી કોથમી. અને આ તાર કાચી કે આ ચીલનો બિલ બધું વાઢવા રાખ. આ એકલું ગંધેડો કરે હો મય.
હા, તો બોલાવું.
ત્યાર પછી આ જોજે, મૂળાનો વિકાસ એ થતો નહીં.
હજી એક હા દેખી નેનું નેનું હે.
નેનો જ ચાલે બધા, હજી મોટા થયા નહીં મૂળા.
આ બાબુ બાબુ.
અરે વાબાન હક કે ના આવે, તું શાંતિ રાખ.
આ તો નેના નેના મૂળા.
આ તારી કાચીએ આ બધો ગંધેડો બાજુ વાઢ્યો નહીં, એકલી ચાર કરી હે.
એક જ નેના નેના ના.
આ મૂળાનો વિકાસ થવો નહીં થતો હોય. જો આ બાજુ જો.
મોટા મોટા.
આ તારા ભાઈએ ચોખ્ખું રાખી છે, આટલા મોટા મોટા થયા છે.
પણ આ બધું ઊભું કરાવી
એ બધું સાફ કરવાનું છે, બધું લાવવું પડશે. કોથમીર હારી થઈ જાય નહીં ભત્રીજા આપણે? સ્વાદ એક નંબર હે કોથમીરનો પાછો આપણી. ક્વોલિટી વાળી વસ્તુ.
હું કાચે કાચે ખાજો આ કાકા.
અલે આ ખાઉં છું ને એના લીધે મારી ઓછો અત્યાર સુધી બાળ હે. નકર વધરો થઈ ગયો હોય કહીએ.
એટલે પેલા મંગાજી ડેગાજી આવીને ચોરી કરવા તો હવે ભૂલા નહીં હોય એક કઈ.
અલે આ તને હોદન ના કહેવાનું હોય, પેલા ઓહળા ઈવન માટે જ વાઈ મેં કહી મેં.
ઓવે.
રાતે રાત ગોબા ઉપાડ લો તો ખબર હે.
આ કોથમીર ખાશી
આ તારો કાકો બંકો હો, બંકો ગોમો. આ સુધી કોઈને ગોઠે નહીં ને મંગાઈ એમ ગોઠશે. અને પેલું ડેગલું ડેગલું ચરબીઓ કાઢે આખા ગોમમાં.
કાકા, ડેગાજીને તો આવે આવે બોલ વાય.
આપડે અમુક પાવર તો કર કે. તો બોર પાછો જતો ને કે ડેગલો આવ કાઢી ના ગયેલો હો પાછો. ભમાયા વગર નહીં મેલો. નહીં તારો કાકો બચાવવા આવે પછી.
એવો તો રાતે રાતે દોર લઈ સીધા બોલે ગયે.
અરે એવું ના કરાય, એવું ના કરાય, ખબર પડે?
તો આપા મુળા ચોંટો આ શીરો કરવાનું કોઈ.
જોમફળ, એ જોમફળ હજી આવ્યો નહીં.
ચાલ.
જોમફળિયું.
ચીટે બધી લોબી છે.
દવા બવા લાવવી પડશે વિનગરથી હો. આ પત્તો હુકાવા માંડ્યો એ.
આ મોટી, આ નાની.
શું મોટી નાની?
આ મોટી નાની.
આ જો ભત્રીજા, આ મોટી કરતી તો હજી નહીં હારી.
હે કાકા.
કેવડું મોટું જોમફળ આવ્યું જો તો ખરા. ખાઈ ના જતો અંતાર દેવાય, નકર તાર કાચી અને તું બે લેટવો છું.
કાકા, આ તો કેવું મોટી હે ભાઈ.
આગળ જાવ અહીંથી, ને ખાઈ જાઓ અમારે એક નેટ એક આવ્યું છે.
આ ટોન્ટો, આ તો બધો આ તો બધાને મોટી તો આ દે આઈ જો. આઈ નેનું.
ઓ નહીં જો, આ આવી જ છે પણ આ જેનું હોય.
નેનું એ તો ચાલે, પણ આ મોટી થઈ વાત નહીં યાર.
હું મોટી થઈ વંજા શું કરે કે આ વખત તો બહુ સીઝન મંદી છે યાર.
પણ જો કાકા મોટી.
આ જોજે હું જોમફળ આ જ્યાં જ્યાં. અલે આ ભત્રીજા, ઓહો, આ સાઈડ તો આપણે ઓટો પાડે જ નહીં.
અઈ અઈ કાકા,
આ જ્યાણી છે પણ વિકાસ સારો છે.
આ કેટલા બધા ગંજી.
આજે આ એક, બે, આ ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, 10, 11, 12, 13, 14. ઓહો, જો કઈ ઘણો હોય છે.
એ કાકા, તમે આ શું લે?
15, 16. હજી હાલ ના જવાય, હજી પાકવી જોય, થોડો મોટો થાય પછી જવાનું આપણે. હજી આ રોટી હું લેવા આવ્યું હોય કણ
અલ્યા મજૂરી રાખવા છો લે. અલ્યા મજૂરી રાખવાનો છો આમાં? મજૂરી અલ્યા
મને મું
મૂળા ચૂંટો નાખો ના લે, આ મૂળા હાલના ચૂંટોય.
બોલો, મજૂરી રાખો તો અમે તો ઘેર જઈએ, મજૂરી રાખો તો ઉભા રહીએ બે જણા.
શું કરવું સુરા તારા? લ્યા ઘેર જાઓ.
અમારે જે હોય તો ચૂંટીએ મૂળા મૂળા કોમ હોય તો.
એમ કે મજૂરી રાખવા છે કે નહીં રાખવા?
આ જોફર મજૂરી રાખો જ નહીં રાખો.
ના જો જોમફળ એક તૂટી ને તો તારા બૈરા તૂટી જાય,
જો આંબા તૂટતો ના. ઓ પાવ.
અલે તૂટી જાય ખરા યાર, તો મજૂરી તો છીએ તો પછી છૂંટવા તો છૂંટવા એ જ હોય.
બરોબર? આ રોમલો એનો વાઘ છે, ના સુંટાવા જવું નકા તારા ભત્રીજો ચોર હોય ચોર લાગા છે ના તો
જોફર મૂળા તો મૂળા છૂંટાઈ જાય કે કોમું રાખો જ નહીં રાખો લે મજૂરી.
કોમી રાખે. પણ જો મારું એક જ જોમફળ તૂટ્યું તો બૈરા ચીરાઈ જાય કાયદેસર.
અરે આ માર હા અલે બૈરા ચીરાઈ ગયો ને.
ના ચીરાઈ જાય નહીં, તારા મજૂરી રાખે.
અલે મજૂરી આવે તો મજૂરી તો મજૂરી આવે ઘેર જતા રહીએ.
લે કાકા,
આ તી આ નેદ્યું છે, આ જો આ અડધું નેદ્યું,
લેબુ તો પડે દાદા તો
કાકા, માથું માથું કૂટ કરે કરે જ્યાં પકડી ગયા જાય.
આ અડધું નેદ્યું નહીં. ના એટલે ઘેર નીમો કોલા થોડું કામ સારું કરે છે પાછું.
અલે આ મૂળા છૂટે મૂળા છૂટી દઈએ.
તો આખા
ના મૂળા ના ચૂંટતો સુરા
તાણ
આખા ના તૂટે.
હભર ઓય તને બતાવી દઉં જો.
હા જો તાણ
આ જો આ જ્યાં જ્યાં મૂળા હી એટલે વિકાસ ઓછો છે ને કેવો ખબર હે?
હા હા અલ્યા તમે તો કોમ બતાવો જે હોય એમાં તો
આ બધી ચારના લીધે તો હભર
એ કાકા,
કોમનો મતલબ
કદાચ પાળો લેતા
તને ચા ચૂંટાઈ કાઢી.
આ નેદી કાઢજે બરોબર.
ઘેર જઈએ તેલ લેવા જઈએ. અબા તો નહીં રહું તબ કોમ બોલાવાના ઉલ્યા ખાલી ખોટો ફારીએ નહીં રહું.
વચ્ચે આવશે હે, ના વચ્ચે આવશે.
તારું વૈરી જતા રહીએ અમે થોડા નીકળીએ હેડો
નેકળ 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 તું મારા પંપામાં નેકળ
કાકા, અરે કાકા, તને એમ તો મોકલ અત્યારે જાય.
નીકળીએ. તારું વૈરી એ આબુ તારું વૈરી હેરો હેરો અમે તો આમ જઈએ.
નેકળ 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 નેકળ
અલે આમ જઈએ લે. અલે નહીં ખબર પડતી આમ જઈએ.
જા લે જા.
નેકળ નેકળ.
હેરો લે એટલે નહીં રહું કોમ.
આ વણા કોણ બોલાવા?
અમે મજૂરી આ મારવાના વાત.
સૂર્ય ગોડો પણ મજૂરી જ ના બોલાવા મારો હળો.
કાકા, એ
આ ચાલ જ ના આવે.
કાકા, આવી બીજું જોફર.
જોફર તું યા કરે, મારું મગજ જતું રહ્યું. આ કોને મોકલ્યો તો આ મજૂર આવો? કીટના તો બોલાય.
ના.
જાણા ના ના, કોમ બોમ કરું નહીં પાછો કે નહીં કરું લ્યો. ના, એ બસ ના પાડી દીધી. અલે હજી તો કોમે કર્યું નહીં, પેલા પેલા ના. આ તો હેડ પેલ સાઈડ પેલા બે મંગા ને ડેગલા બે ભમાઈ દઉં. આ તો એ વધારે ટેટે કરું તો.
કાકા, હું જાઉં ગામમાં. ફોન આવી ગયો.
હા, જા. તમારી બોઈ તો જબરજસ્ત છે યાર હો. પાકી એટલે તો જો ભાવ છે. ઓય, આવો ના થારી વાત છે ને કા મારા મંગુર ભાઈ ચોર સી મારા ઓળીએ.
એ ડેગલા, કોના ચોર કીધી તું? અલે ચોર કોના કોઈ તું?
અલ્યા, તો તાય તું ચો આયો?
ચોથી આ એટલે હું તારે વાડીમાં આવ્યો તો ચોર કોના કોઈ છું?
અલ્યા, તને જ કહું છું પણ.
એટલે તને એટલે હું સમજ્યું તારા મોય.
આ બોર જોયો બોર?
એ બોલ ને બોલ તારા માથામાં પસાર.
એ ચમ લડો છો લ્યા?
અલે મંગા, વગર ફોગટ ને મને ચોર કે છે આર્યો.
ચોર હોય તો ચોર જ ક્યાંક તાનો અઠો અઠો તારો ભત્રીજો આઈને ચોરી જાય છે બધું.
એટલે મંગા, માપમાં રહેવાનું.
એટલે હું આવ્યો તમે હા?
જોમફળ વાયો છે.
તમે બોરવાય.
અલ્યા, અમે બોર વાયા છીએ. તમાર
એટલે બોર એના નવાઈ એના માથામાં જ ના ફોડે.
જોમફળ
મને ચોર હાનો કઈ જાય.
એટલે તમારા અને મારા રાત દાડાનો ફરક છે, ખબર છે?
અલ્યા.
તમારો બોર ચોય મિલ દ્યો અને તમારો જમ્ફર અને મુરા આવડા આવડા. અરે મુરાનો શું ભાવ? 10 રૂપિયા ગધારે બજારમાં ખૂટો છે. અને તમારો મુરા આપણા ઘણું
એટલે મંગા, એ મૂળા બીડ વળી સાઈડમાં વાટ બે આગજા લ્યા. તું ચોર કોને કહેતો તો?
ચોર નહીં કીધા લે, ખબર મારી વાત.
હા.
બોલાઈ ગયું મોઢાથી આ બે ચોર જી ચોક ચોરી કરવા આવી તો.
ઓહો, બાકી ખોટી વાતો નહીં કરવાની યાર રોમલાની.
મારા બોર લઈ જોય તો.
એટલે આ મુશો એમને નહીં વધારી દેજો. હં.
એટલે રોક.
એ
તમારા બોરથી અને તમારા મુરન જમ્ફરથી મારો બીટ મહાન છે લ્યા.
એ તારો બીટ
ભલ ભલોમાં લોહી લાવે તો લોહી લાવી દે.
એ તારી ડોશીને લોહી ખવરાઈ લોહી વધાર. બાકી હોય ખોટી વાતો નહીં કરવાની.
આ હું કઈ હેડે હી.
અરે ઉકીને ડા, અમાર તમારો બીટ નહીં ખાઓ તમે તો તમાર શરીર બનાવો.
કદી ભારે.
ન્યા કરવા કર લે મંગા.
કદી
અરે ન્યા કરવા એ ખોટી વાતો નહીં કરવાની.
હા, ના ભાઈ.
ખોટી વાતો નહીં કરવાની.
તમારે પેઢીઓ પેઢીઓ.
પેઢીઓ નહીં, એ ખોટી વાતો નહીં કરવાની હોય કઈ.
તમારા બોરમાં તમારા જોંફરમાં પેઢીઓ જતી રહે ને મારા બીટમાં કોઈ મોણા હાજો થઈ જાય લે.
થાય ને કરવાનું. અલ્યા મુઓ તારો બીટ.
અલે આ બોર આરો તો જોવાય ના મળી. આ કામલી બોર કેવાય કામલી. આ મોટો મોટા
પેલા બોલતો તો છી,
તારો કામલી બોર એ તો જો કામલી બોર.
આ એપલ કહેવાય, શું કહેવાય એપલ. હવે આ ખબર પડતી નહીં.
અલે બિયારણ બદલાઈ ગયું છે આ તો.
એ કાકા.
અલ્યા યાર તું આમ પેલો હાલ મને ચોર થઈ ગયો છે.
હું ઇન્દમ નહીં કહેતો લે.
લઈને આયા હું.
એમને નહીં યાદ તેરી બોલ્યો એ બોલ્યો, હવે બોલતો ના, બાકી પેઢીઓ વિખરાઈ જાય તારી. યોર રાખજે ડેગલા.
આ નહીં ખબર, ભૂલ થઈ ગઈ.
એટલે મંગા.
તારી માણસ ગાડ્યો.
ખર્ચો નહીં લે.
અલ્યા, મારા નહીં, તારો તો.
મને ચેટો ના દે, આ મો આરા મરી જતા મલી ઉલારી ઉલારી. મેલો, મેલો હજી, મેલો. બરાબર છે.
અલ્યા, મારા હમું પડે છે.
મેલો.
મારા હમું.
વાહ.
મારા હમું. ઓ બાપા રે, ભત્રીજા બચાય. ભત્રીજાજી, પગ ભાજી જાશો મારો.
ઓય ઓય
ઓય, અલ્યા ડેગલા નખી દે.
ઓય
ઊભો રહે તો.
એ ઓય
ઓ બાપા રે.
જોયો મંગાનો પાવર?
હું લે આવ.
ચોટીઓ પાકા દે.
મારા મરી વાત.
અલ્યા ડેગલા ઓય.
ઓય, તું તો આમ થયું. આ તા મને આ તો બીટનો પાવર છે લ્યા, લોહી વધી છે, એમને નહીં વધ્યું.
અલ્યા તારો ઓ બાપા રે.
આઈ જા. આમ થોડા એકર મને ગરમી કરવા.
અલ્યા ડેગલા, મરી જા, મરી જા ખદરા.
અલ્યા, મને મારવા માટે તો તમારા અવતાર લેવા પડશે, અવતાર.
તો નાહી ગયો. મરી જા, મરી જા.
તમારા પેઢીઓ જતી રહી,
ઓઠો ઓઠો નાહી ગયો મને એકલો મેકી મેકી.
તમારી પેઢીઓ જતી રહી લે. મને મારવા માટે તો અવતાર લેવા પડશે.
અલ્યા, આ રોમલાલ તું હજી હાથો થવા દે, તારા તો ગુડા ભાજ્યા નાખું ને તો બેસી.
હજી તો રોમનું.
પર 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 પર.
અરે કોણ બે ના ડેગલા બે.
ઓ બાપા રે,
ઓય દો.
કાકા, જલ્દી દે.
ચોથી આવે લે, છેતરી છેતરી મારી લે.
આ ગુડા જ ભાઈ જાય. હા હા, અરે હાથ, અરે હાથ, અરે હાથ, અરે હાથ, અરે હાથ, અરે હાથ.
ઓ બાપા રે, ઓ છેતરી મારવા આયા લે. અરે છેતરી છેતરી મારો હો, ગદ્દારી કરો હો.
ગદ્દાર એટલે તું સમજી ગયું, તું ડોન થઈ ગયો મોટો.
તું ચમ મારતો તો કે પેલા
એટલે મને મારવો હોય ને તો હમી સાથી આવો લે, પીઠ પાછળ વાર કરો હો.
અમે સાથી નહીં.
અમાય હોય.
મને વાજ્યું છે.
હવે બાજુ હવે આવતો ના અમારા ઇલાકા, નકર ભાજીને જુદો થઈ ગયો હતો રો.
હાખો તમે તો, હાખો તમે.
ઓય ઓય, આયો આયો. હવે પગ ના મેલતો.
બરોબર. ઓય, હવે એન્ટ્રી ના લેતો નેકળ હોયથી.
તમે બે દુશ્મનો હતા, એક થઈ ગયા. અને મને
અરે
અલ્યા દુશ્મન નહીં, અમે તો ભાઈ છીએ પહેલાથી.
એક થવું પડે ભાઈ છીએ,
તાન
અલ્યા,
સંકટ સમય ભાઈ જ કોમમાં આવે. નેકળવાનું કરો, નેકળવાનું.
લોહી લોહીનું થાય, બાકી કોઈ કોઈનું ના થાય. નેકરવા કરતું હોય જેવા મંગા, બાકી હવે આવતો ના અમારા ઇલાકા.
ડાયમંડ છેતરી માર્યો લ્યા. આ મંગાને કોઈ હથિયારની જરૂર નથી.
અરે
અલ્યા કોઈ જરૂર નહીં, નહીં નેકરવા કર, નકર હાલ હતોરો ભાજી જઈએ.
છેતરીને મારો, છેતરીને. આ પીઠ પાછળ ઘા કરો, માઈક આંગળ લ્યો.
નેકળવાનું કરો, નેકળવાનું
મને તો હમી
અલ્યા
નેકળવાનું કરો,
સાથે આવો.
ઓના આગળ આગળ જે ભત્રીજા, તું આગળ જા, નકરવાનું ભોડું પોળી નાખું હાલ.
નેકળવાનું. ચોકલે જોકા કરી રહ્યા છી. માર ખાધો છે તોય હજી તો માર ખાધો છે તોય હજી તો ચરબી કાઢી એ.
તું સમજે છે? ચરબી કાઢી રહ્યો છે ચરબી. હવે આ મંગો પાવર કરી જાય તને તો ખાલી મને હુંકારો ધરજે,
એટલે મંગો આવે જ ના, તોય ના ટોટિયા જ ભાગી નાખે છે ને એમાં હું આવો.
એના ગોબા ઉપાડી નાખું હતુરા.
હાલો તાન, અમે જઈએ.
બરોબર. હા, જા તાન. અને પાછો અભર હું તારા બોલની એ હો રાખજે.
હા.